Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ સાત English વિષયમાં સેમેસ્ટર ટુના પાંચમા યુનિટ Me Too તેની એક્ટિવિટી બે અને ત્રણનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. તો જોઈએ મિત્રો એક્ટિવિટી. એ પહેલાં જો તમારે એક્ટિવિટી ટુના ટ્રાન્સલેશનનો વિડીયો નિહાળવાનો બાકી હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તો તે જોઈ અને અભ્યાસ કરી લેશો, જેથી એક્ટિવિટી ટુના એના આધારે આપેલા પ્રશ્નોના જવાબ તમને સરળતાથી સમજ પડી શકે. તો એક્ટિવિટી ટુમાં આપણે બીથી ઈ સુધીનો અભ્યાસ કરવાનો છે. તો ચાલો શરૂ કરીએ. B, find out synonyms for underline words in A from B. અહીં તમને કોષ્ટક આપેલું છે મિત્રો, તો કોષ્ટકની અંદરથી તમારે સિનોનિમ્સ એટલે કે સમાનાર્થી શબ્દો, જે અંડરલાઇન કરેલા શબ્દો છે તેના સમાનાર્થી શબ્દો એ વિભાગમાંથી બી વિભાગમાં લખવાના છે. Draw an arrow as shown in the example. અને ઉદાહરણમાં આપ્યા પ્રમાણે આપણે એરો દોરવાનો રહેશે. તો જોઈએ, અહીં તમે જોઈ શકો છો આ એ વિભાગ છે અને આ બી વિભાગ છે. અંડરલાઇન કરેલા શબ્દો છે એ આપણે જોઈ લઈએ. પહેલાં એના જોઈએ. ફિલર્સ એટલે સ્પર્શેન્દ્રિય, ક્રીચર્સ એટલે પ્રાણીઓ, રો ઓફ એટલે કતાર, કાઇન્ડ્સ ઓફ એટલે પ્રકાર, સર્ચ એટલે શોધવું, નર્સરી એટલે નાના બાળકો માટેના ઓરડા, રિઝર્વડ રૂમ્સ એટલે ખાસ રહેઠાણો, ટાઈપ્સ ઓફ એટલે પ્રકારો. બી વિભાગમાં પહેલું ટાઈપ્સ ઓફ એટલે પ્રકારો, ફાઇન્ડ આઉટ એટલે શોધી કાઢવું, એન્ટેના એટલે સ્પર્શેન્દ્રિય, એનિમલ્સ એટલે પ્રાણીઓ, અ લાઇન એટલે કતાર, હરોળ, સ્પેશિયલ રૂમ એટલે ખાસ રૂમ, અનામત રૂમ, બેબી રૂમ એટલે નાના બાળકો માટેના ઓરડાઓ. બરાબર છે મિત્રો? તો હવે ચાલો એના પછી આપેલી જે આપણને બ્લેન્ક છે એ બ્લેન્કની અંદર આ જગ્યા પૂરતા જઈએ અને સમજતા જઈએ. જો આ મિત્રો તમને અહીંયા પહેલું આપેલું જ છે ફિલર્સ, જે તમે કોષ્ટક જોયું તેમાં અહીંયા અંડરલાઇન કરેલું પહેલું હતું જ ફિલર્સ. તો ફિલર્સ એટલે સ્પર્શેન્દ્રિય. તો બી ભાગમાંથી સ્પર્શેન્દ્રિયવાળો શબ્દ કયો થશે? એન્ટેના. તો આપણે તેની સામે લખી દઈશું એન્ટેના. ત્યાર પછી બીજું છે ક્રીચર્સ. તો અહીંયા આપણે જોઈએ છીએ બીજા વાક્યમાં છે ક્રીચર્સ. તો ક્રીચર્સનું સમાનાર્થી શું થશે? ક્રીચર્સ એટલે પ્રાણીઓ. તો બી કોલમની અંદરથી થશે એનિમલ્સ. તો આપણે તેની સામે લખીશું એનિમલ્સ. ઓકે, ત્યાર પછી આપણને થર્ડ આપેલું છે રો ઓફ, જે થર્ડ સેન્ટેન્સની અંદર જ છે રો ઓફ. રો ઓફ એટલે હરોળ, કતાર. તો એ સામે બીમાંથી થશે અ લાઇન. તો આપણે ત્યાં અ લાઇન એવું લખી દઈશું. ત્યાર પછી જોઈશું આપણે ચોથું વાક્ય, તેમાં આપેલું છે There are many kinds of ants. Kinds of એટલે પ્રકાર. તો હવે બીમાંથી કાઇન્ડ્સ ઓફની સામે કયું આવશે? ટાઈપ્સ ઓફ. તો આપણે આખી પેર ત્યાં લખીશું. અહીં જે ત્રીજું કોલમ આપેલું છે તે આખી પેર જ લખીશું, કાઇન્ડ્સ ઓફ એટલે ટાઈપ્સ ઓફ, બરાબર છે? ચોથું જોઈએ હવે, એ પાંચમા વાક્યમાંથી આવશે. સર્ચ એટલે શું થશે મિત્રો? શોધવું. તો બીમાંથી સર્ચ માટે કયો શબ્દ વપરાય છે? ઓકે, ફાઇન્ડ આઉટ. તો આ બંને આપણે સિનોનિમ્સની પેર કરી અને ચોથા કોલમની અંદર લખીશું, સર્ચ, ફાઇન્ડ આઉટ. ત્યાર પછી પાંચમું તો આપણે લખેલું જ છે ત્રીજા નંબરનું. તો છઠ્ઠું વાક્ય જોઈએ, નર્સરી, બરાબર છે ને? તો નર્સરી છે તો એના માટે કયો રૂમ, કઈ કઈ આવશે? સ્પેશિયલ રૂમ્સ કે બેબી રૂમ? બરાબર, તો અહીંયા આવશે બેબી રૂમ. તો આપણે અહીંયા એનો જવાબ લખી દઈશું. હવે તમે જુઓ મિત્રો, આપણને જગ્યા છ જ આપી છે પણ વાક્ય સાત છે, તો સાતમું વાક્ય, સાતમું જે સિનોનિમ્સ છે એ આપણે અલગ રીતે લખીશું. રિઝર્વ રૂમ્સ એટલે ખાસ રહેણાંક ઓરડાઓ અને સ્પેશિયલ રૂમ એટલે પણ ખાસ રૂમ. તો અહીંયા જે જગ્યા આપેલી છે ત્યાં આપણે તે લખી લઈશું, સ્પેશિયલ રૂમ્સ એટલે રિઝર્વ રૂમ્સ, બરાબર છે? ત્યાર પછી આપણે શરૂ કરીએ C, fill in the blanks, એટલે કે ખાલી જગ્યાઓ પૂરો. તો આપણે એક્ટિવિટી ટુના એના ટ્રાન્સલેશનના આધારે એમાં એન્ટની માહિતી આપી છે, એના આધારે જ આપણે ખાલી જગ્યાઓ પૂરવાની રહેશે. શરૂ કરીએ. First, an ant uses its ખાલી જગ્યા to talk to other ant. કીડી શેના દ્વારા વાત કરે છે મિત્રો? આપણે સમજ્યા હતા ને, ફિલર્સ ઓર એન્ટેના, બંનેમાંથી કોઈ પણ તમે લખી શકો છો. Second, each ant touches all other coming from the opposite direction by their. દરેક કીડી સામેની કીડીને શેના દ્વારા ટચ કરે છે? ફિલર્સ. એમાં પણ ફિલર્સ અને એન્ટેના બંને તમે લખી શકો છો. Third number, the ants live in, કીડીઓ ક્યાં રહે છે? Ant hill. Fourth, ખાલી જગ્યા spend most of their time searching for food. તો કીડીઓની અંદર workers, cleaners, soldiers, queen ant, તો આ બધામાંથી કોણ ખોરાકની શોધમાં જાય છે? બરાબર, the workers. ત્યાર પછી પાંચમી ખાલી જગ્યા, ખાલી જગ્યા લેઝ એગ્સ, ઈંડા કોણ મૂકીએ? Queen ant, the queen ant. Soldiers have separate, સૈનિકોને શું આપેલું હોય છે? અને અલગ એવા ખાસ રહેણાંક વિસ્તારો, તો લખીશું બેરેક્સ, જેને બેરેક કહેવામાં આવે છે. The ants life is very peaceful. ખાલી જગ્યા is the ants cow. છેલ્લા ફકરામાં આપણને આપેલું છે મિત્રો, કોણ થાય ants cow? The green fly. The ants train the green fly to give Honeydew like milk. તો અહીંયા આપણે લખીશું હની ડ્યુ. દસમો, The ants keep some creatures just for pets or, અને શેના માટે? પ્લીઝન્ટ સ્મેલ, બરાબર છે. ડી વિભાગ જોઈએ. Tick correct option, tick mark tick mark correct option. એક પ્રશ્ન આપ્યો છે, ત્રણ ઓપ્શન છે, તો એમાં જે ઓપ્શન સાચો હોય તેમાં આપણે રાઈટ ટીક માર્ક કરવાની છે. પહેલું છે, How does ants talk? કીડીઓ કઈ રીતે વાત કરે છે? Touching their antenna, using their mouth, મોઢાના ઉપયોગથી કે એઝ we talk, આપણી જેમ? કયું આવશે? ફર્સ્ટ નંબરનું, touching their antenna. Second number, Why do the ant touch each other with their antenna? કેમ તેમના સ્પર્શેન્દ્રિયને ટચ કરે છે? ટુ ફાઇટ, લડવા માટે, ટુ ટોક, વાતો કરવા માટે, to make them run away, તેમને દોડાવવા માટે. કયું થશે અહીંયા? બરાબર, to talk. Some rooms are nurseries for, કોના માટે નર્સરી હોય છે? સોલ્જર્સ, વર્કર્સ કે યંગ વન્સ? બરાબર છે, કોના માટે હોય? નાના બચ્ચા, યંગ વન્સ માટે હોય છે. Who collects food? ખોરાક કોણ ભેગો કરે છે? ક્વીન એન્ટ, રાણી કીડી, સોલ્જર એન્ટ્સ, સિપાઈ કીડી કે વર્કર એન્ટ્સ કે પછી કામદાર કીડીઓ? કોણ ભેગો કરે છે? કામદારો. પાંચમું અને છેલ્લું, Who lives in the ants' home? કીડીઓના ઘરોની અંદર, દરની અંદર કોણ રહે છે? બટરફ્લાય, પતંગિયું, હાઉસ ફ્લાય, માખી કે પછી ગ્રીન ફ્લાય? કોણ રહે છે મિત્રો? આપણે પાઠમાં જોયું, ગ્રીન ફ્લાય રહે છે. ઈ સેક્શન છે, Answer the questions. પ્રશ્નોના ઉત્તર લખો. First question, Where do the soldiers live? સૈનિકો ક્યાં રહે છે? તો એમના માટે સેપરેટ બેરેક્સ હોય છે. તો આપણે શું લખીશું અહીંયા? The soldiers live in barracks અથવા તો separate on separate barracks. Second number, Who guard the grubs? બચ્ચાઓનું રક્ષણ કોણ કરે છે? સોલ્જર્સ. તો આપણે અહીંયા લખીશું, The soldiers guard the grubs. ત્યાર પછી third question, Why do ants keep the other creatures in their home? અન્ય જીવોને કીડીઓ પોતાના દરમાં કેમ રાખે છે? તો આપણને ખબર જ છે ને મિત્રો, Some for pleasant smell and some for pets. Okay, તો આપણે આન્સર લખીશું, Ants keep other creatures for pleasant smell, as pets or to give sweet juice, જેમ કે ગ્રીન ફ્લાય હોય છે એ રીતે. Fourth question, How long does the queen ant live? રાણી કીડી કેટલું જીવે છે? પંદર વર્ષ. તો લખીશું, The queen ant lives about fifteen years. લગભગ પંદર વર્ષ જીવે છે.
પાંચમો, Are there pets in the ant hill? શું દરની અંદર પાળતુ પ્રાણીઓ હોય છે? હા, રાખે છે ને કીડીઓ મિત્રો. તો આપણે શું લખીશું? Yes, there are some pets in the ant hill. Okay, હવે આપણે જોઈએ activity number three, fill in the blanks and complete the dialogue. અહીંયા તમને ચાર પ્રશ્નસૂચક શબ્દો આપેલા છે, જેના વડે આપેલો ડાયલોગ આપણે પૂર્ણ કરવાનો છે. સ્વપ્નિલ અને જય વચ્ચેની વાતને પૂર્ણ કરવાની છે. તો આપણે વાંચીએ અને પૂરો કરતા જઈએ. વોટ, વોટનો અર્થ થાય શું, અને એ વોટ વડે પ્રશ્ન પૂછવાથી આપણને કર્મ જાણવા મળે છે, જે તે ક્રિયાની સ્થાન જાણવા મળે છે. ત્યાર પછી હુ એટલે, સોરી, ક્રિયાનું સ્થાન નહીં પરંતુ ક્રિયા શેના વડે થઈ તે જોવા મળે. હુ એટલે કોણ, કર્તા જાણવા મળે. વેન એટલે ક્યારે, સમય જાણવા મળે અને વેર એટલે ક્યાં, એટલે આપણને સ્થળ જાણવા મળે છે. બરાબર છે મિત્રો? તો આપણે હવે શરૂ કરીએ. સ્વપ્નિલ આસ્કડ, ખાલી જગ્યા does your grandma live? હવે તમે જુઓ, અહીંયા જય આન્સર આપે છે, She lives in Himmatnagar. તે હિંમતનગરમાં રહે છે. તો અહીંયા ક્યાં રહે છે એવું પૂછ્યું હશે ને સ્વપ્નિલે? તો આપણને અહીંયા આ ચાર શબ્દો આપેલા છે. વોટ એટલે શું, હુ એટલે કોણ, વેન એટલે ક્યારે અને વેર એટલે ક્યાં. તો આપણે કયો શબ્દ લખીશું અહીંયા? Where. Where does your grandma live? તારી દાદીમાં ક્યાં રહે છે? તો જય જવાબ આપે છે, She lives in Himmatnagar. તે હિંમતનગરમાં રહે છે. સ્વપ્નિલ આસ્કડ, ખાલી જગ્યા takes care of her. તો અહીંયા એક વાક એક વાત તમને ખબર છે મિત્રો કે હુ સિવાયના બાકી બધા વાક્યોમાં તરત જ ડુ કે ડઝ આવે છે. પ્રશ્નસૂચક શબ્દ પછી ડુ કે ડઝ અહીંયા નથી એટલે પણ હુ આવી શકે. અને બીજું, નીચે આન્સરમાં છે my mummy, જે કર્તા દર્શાવે છે. તો આપણે આ જે ચાર છે જેમાંથી વેર આવી ગયું છે, તો હવે હુ, વોટ અને વેન એ ત્રણમાંથી મૂકવાના છે. તો ત્યાં આપણે લખીશું who. Who takes care of her? તેણીની કાળજી કોણ રાખે છે? જય આન્સર્ડ, my mummy, મારી માતા. By the way, do you watch T V? જય તરત જ સામે સ્વપ્નિલને પ્રશ્ન પૂછે, શું તું ટીવી જુએ છે? સ્વપ્નિલ કહે છે, યસ, હા. જય આસ્કડ, ખાલી જગ્યા. હવે તમે જુઓ નીચે મિત્રો, અહીંયા સમય આપેલો છે, at eight P M every day. તો હવે આપણે અહીંયા જોયું, હુ પણ નીકળી ગયું છે, વેર પણ નીકળી ગયું છે. વેન એટલે ક્યારે અને વોટ એટલે શું, બરાબર? તો એ કયા માટે પ્રશ્ન પૂછશે? વેન, ક્યારે જુએ છે? તો એણે સ્વપ્નિલે આન્સર આપ્યો, At eight P M every day. હું રોજ રાત્રે આઠ વાગે ટીવી જોઉં છું. તરત જ જય બીજો પ્રશ્ન પૂછે છે, ખાલી જગ્યા ટાઈમ, એટલે હાલનો સમય પૂછે છે. તો હાલના સમયમાં હવે આપણે જોઈએ અહીંયા, તો હુ, વેન અને વેર ત્રણેય આવી ગયા છે. કયું વધેલું છે? વોટ. અને વોટ મૂકવાથી આપણો પ્રશ્ન સાચો પણ બને છે. શું સમય થયો? તો તેણે પૂછ્યું. તો અહીંયા લખાશે વોટ ટાઈમ. તો સ્વપ્નિલ જવાબ આપે છે, It's ten ten A M, એટલે કે દસ અને દસ, સવારના દસ અને દસ થઈ છે, સમય થયો છે. ત્યારે તરત જય બોલે છે, Let's move for school. તો ચાલો ઝડપથી શાળામાં જઈએ. અહીં આપણી activity - 2 અને થ્રી પૂર્ણ થાય છે. આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો સમજ પડી હોય તો વિડીયોને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.